અને વાત કરવી છે હવે વિકાસ અને વિકાસના દાવા અને એની સામે જંગે ચડેલા એક ધારાસભ્યની. આમ તો એવું કહેવામાં આવે છે કે છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચાડવામાં આવ્યો છે, પણ એક ધારાસભ્ય છે, હા, વિપક્ષના ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, જે કહી રહ્યા છે ના અમારે ત્યાં રોજગારી છે, ના અમારે ત્યાં સારા રોડ રસ્તા છે ને ઉપરથી ખનન એ તકલીફ તો મોટી, ગેરકાયદેસર ખનનની છે, રેતી ચોરી થઈ રહી છે અને બસ આ જ બધા કારણોસર પોતાના કાર્યકરો સાથે ચૈતર વસાવાએ પદયાત્રા યોજી અને સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા.
તો જ આવા બેફામ બનેલા રેતી માફિયા હોય, સિલિકા માફિયા હોય કે કોરી માફિયા સામે કોઈ પણ જાતની કાર્યવાહી નહીં થતી. સાથે સાથે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી જ્યારે ભરૂચ જિલ્લામાં હોય, ઝઘડિયા, અંકલેશ્વર સમેતના જીઆઈડીસીઓમાં સ્થાનિક યુવાનોને કાયમની રોજગારી મળતી નથી. સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝઘડિયા, ભરૂચથી લઈને ઝઘડિયાવાળો રોડ હોય, અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય કે દહેજનો રોડ હોય, આજે પણ અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, આજે તો અમે રાજપારડીથી લઈને ઝઘડિયા સુધીની પદયાત્રાઓ કરી રહ્યા છે, પછી પણ સરકાર સફાળે નહીં જાગશે તો દિન સાત પછી, અઠવાડિયા બાદ, દસ દિન બાદ અમે ખૂબ મોટા પાયા.